ધોરાજીમાં નાફેડની ખરીદીમાં અધિકારીઓ પર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે. મગફળી કેન્દ્ર પર સરકારી એજન્સીએ ખરાબ મગફળી ખરીદી હોવાના આક્ષેપ થયા. અધિકારીઓએ ગોડાઉન માલિકો અને એજન્સી પાસેથી નાણાં ઉઘરાવ્યા હોવાનો આરોપ લાગી રહ્યો છે. તો શિવાલિક કોર્પોરેશન ગોડાઉનમાંથી ખરાબ મગફળીની ખરીદી હોવાનો આરોપ અને મગફળી કેન્દ્ર પર સરકારની એજન્સી નાફેડ ખરીદી કરી રહી છે.
ચોક્કસપણે નાફેડના પ્રતિનિધિ છે અહીંયા, ખાસ કરીને આજે અરવિંદ ભાટી સર છે, એ મોસ્ટ ઓફ જગ્યાએથી લેબર કોન્ટ્રાક્ટર હોય, સર્વેયર હોય કે ગોડાઉનના ઓનર હોય, ગમે એની પાસેથી પૈસાની માંગણી કરે, ધાક ધમકી આપે, તમે આમ નહીં કરો તો હું ગોડાઉન કેન્સલ કરાવી નાખીશ. અમને સર્વેયરને એમ કહે કે હું કહું તો પાસ કરી દેવાની, હું કહું રિજેક્ટ કરી દેવાની, નકર હું તમારી એજન્સી ચેન્જ કરાવી નાખીશ. કાલે સાંજે આવું સરસ કામ કરવા છતાં પણ આજે મારી એજન્સી ચેન્જ કરાવી નાખી. જો સરસ કામ કરવા છતાં પણ આવી રીતના એજન્સી ચેન્જ કરાવી નાખે તો અહીંયા એજન્સીને મૂકવાનું કારણ જ શું? અમને એટલા માટે જ મૂકવામાં આવ્યા છે કે ખરાબ માલ આવતો હોય તો અમે એને ત્યાંથી અટકાવી શકીએ.